તો એક એક પગે અશ્વમેધ યજ્ઞ કરવાનું ફળ મળે. અશ્વમેધ એક વર્ષે પૂરો થાય. ત્યાં એ 12 વર્ષમાં જે સિદ્ધિ પ્રાપ્ત થાય એ ખાલી 45 દિવસમાં એ અનુષ્ઠાનથી સિદ્ધિ પ્રાપ્ત થાય. કુંભ મેળાનું રહસ્ય એ છે કે દેવતાઓ અને દાનવો દ્વારા જ્યારે સમુદ્ર મંથન થયું.
મહારાજ, અત્યારે જે છે આપણે પ્રયાગરાજ મહાકુંભની અંદર બેઠા છીએ, તો ખરેખર જે છે આ કુંભનું શું મહત્ત્વ છે એના પર થોડીક વાત કરજો.
પ્રયાગરાજ કુંભ સનાતન સંસ્કૃતિનું બહુ મોટું એક પ્રતિનિધિત્વ ધરાવે છે. જ્યારથી સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણની પ્રાચીન પરંપરા ગ્રંથોમાં આપણને જોવા શ્રવણ કરવા મળે છે ઋષિઓથી, ત્યારથી આ કુંભ મેળાની પરંપરા અવિરત અખંડ સંતોએ નિભાવી છે. કુંભ મેળાનું રહસ્ય એ છે કે દેવતાઓ અને દાનવો દ્વારા જ્યારે સમુદ્ર મંથન થયું, એ સમુદ્ર મંથનમાં ઘણા બધા રત્નો નીકળ્યા. એમાંથી એક અમૃતનો કળશ ભગવાન ધન્વંતરી આયુર્વેદિક ગ્રંથ એક હાથમાં અને એક હાથમાં અમૃતનો કળશ લઈને પ્રગટ થયા. એ અમૃત કળશ જે છે, દેવો અને દાનવો વચ્ચે થોડો મતભેદ થયો અને એ એકબીજાને પ્રાપ્ત કરવાની જે તીવ્રતા હતી એમાં 12 જગ્યાએ ઘડો રાખવામાં આવ્યો અને જ્યાં જ્યાં એ કુંભ, કુંભ મતલબ ઘડો, ઘડાને સંસ્કૃતમાં કુંભ કહેવાય, એ કુંભને જ્યાં જ્યાં સ્થાપિત કરવામાં આવ્યો ત્યાં અમૃત થોડુંક છલકાણું, એના છાંટા જે છે એ નીચે ભૂમિ ઉપર પડ્યા, કુલ 12 જગ્યાએ. તો એમાંથી 8 જગ્યા જે છે, 8 સ્થાન એ દેવનગરીમાં અને 4 સ્થાન છે એ આ ભૂલોકમાં, પૃથ્વીલોકમાં છે. જે વર્તમાનમાં આપણે પ્રયાગરાજ, ત્રિવેણી સંગમ, પછી ગંગા દ્વારે હરિદ્વાર, ગોદાવરી નદીના કિનારે નાસિક અને ક્ષિપ્રા નદીના કિનારે ઉજ્જૈન, આ 4 કુંભ થાય છે. આ કુંભમાં એવો યોગ બને છે કે 12 12 વર્ષ સુધી ઘણા બધા પવિત્રતાના નિયમો પાડીને અનુષ્ઠાન કરીને જે પ્રાપ્તિ થાય જે સિદ્ધિની, એ પ્રાપ્તિ અહીંયા 45 દિવસમાં થઈ જાય એવા નક્ષત્રોનો યોગ બને છે. સ્નાન તો 3 જ હોય છે, તો 3 સ્નાનમાં કેમ ત્યારે જવાય, પહેલાં કેમ આવીને રહી છે બધા? પણ અહીંયા એ 12 વર્ષમાં જે સિદ્ધિ પ્રાપ્ત થાય એ ખાલી 45 દિવસમાં એ અનુષ્ઠાનથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ગંગા સ્નાન જ્યારે કરવા જઈએ ત્યારે આપણે જો ખુલ્લા પગે જઈએ તો એક એક પગે અશ્વમેધ યજ્ઞ કરવાનું ફળ મળે. અશ્વમેધ એક વર્ષે પૂરો થાય અને કળિયુગમાં તો એ અશ્વમેધ યજ્ઞ કરવાનું વિધાન જ નથી. હા, એ દ્વાપર યુગ સુધી જ હતું. પણ એનું એક એક આપણે જો ખુલ્લા પગે જેમ જેમ ગંગાના પ્રતિ આપણે પહોંચીએ એવી રીતે એક એક ડગલે આપણને અશ્વમેધ યજ્ઞનું ફળ મળે.
બીજું કે ઋષિઓના આદેશથી આ કુંભ તો નિભાવે, પણ જ્યાં સુધી રહે ત્યાં સુધી હરિકથા શ્રવણ થાય. કારણ કે તનની શુદ્ધિ તો અહીં ગંગાથી થઈ જાય, પણ મનની શુદ્ધિ છે એ કેવલ ભગવત કથાથી, હરિકથાથી થાય. એટલે કથા શ્રવણ કરે ત્યાં સુધી સદવિચારધારા રહે અને અહીંયા સ્નાન કરી એટલે તન અને મનને બેને પવિત્ર કરવાનું જો એક મુખ્ય સ્થાન હોય તો એ કુંભ છે. તો આ કુંભ મેળો, અનેક સંતોના દર્શન, અનેક કથાઓનું શ્રવણ, અહીંયા દાનનું પણ એટલું વિશેષ મહત્વ છે. જેટલું દાન, દાનમ એકમ કલિયુગે, કલિયુગમાં દાનની પ્રધાનતા છે. હા, એટલે કુંભમાં જેટલું પણ દાન દેવાય, જેટલી હરિકથા શ્રવણ થાય, જેટલું ગંગા સ્નાન થાય, જેટલા સંતોના દર્શન થાય. અહીંયા તો ન જાણે કેટલા પણ સિદ્ધ સંતો ચાલીને ગયા હોય, એની રજ એક હવાનો ઝોકો આવે ને આપણા મસ્તક ઉપર ઉડે તો આપણે પાવન થઈ જાય, આપણે તો ખબર પણ ન હોય. એટલે આ ભૂમિમાં આવીને આપણે આપણા જીવનને ધન્ય બનાવી શકીએ. અને આ કોઈનો આદેશ નથી કે ભાઈ અહીંયા આવો, કેવલ ગ્રંથોમાં છે. આખી સનાતન જે પરિવાર છે જેટલા પણ બધાએ આસ્થા રાખીને આનો પૂર્ણ લાભ લે છે. જે કોઈ પણ સંતો હારે જોડાયેલા હોય એના માધ્યમથી આ કુંભમાં આવીને કથા શ્રવણ કરે, ગંગા સ્નાન કરે, દાન કરે, યજ્ઞો કરે, આવું બધું વિવિધ કાર્યો થાય. અનેક વર્ષોમાં જે ધાર્મિક કાર્યો ન થાય એ આ કુંભ મેળામાં મહિનો અથવા દોઢ મહિનો, 2 મહિનામાં એટલા બધા ધાર્મિક કાર્યો થઈ જાય. વિશ્વને પણ નોંધ લેવી પડે કે ભાઈ સનાતનનું આટલું મોટું વિરાટ સ્વરૂપ આ સંભવ જ નથી. સરકાર કોઈ પણ હોય કરી જ ન શકે કોઈ પણ દેશની આટલી પબ્લિક એકત્રિત કરીને આટલા સમય સુધી રાખવા. હા, એક કોઈ નેતા આવે તો ઘડીક ઉભા રહીને ભાગી જાય. અહીંયા દોઢ દોઢ મહિનો રહે, આસ્થાથી, શ્રદ્ધાથી અને પૂરો પ્રયાસ કરે કે મારાથી કોઈ માનસિક પણ અપરાધ ન થઈ જાય, શારીરિક તો બહુ દૂર વાત છે. તો આ છે મહાકુંભ, આ છે ઋષિઓની આજ્ઞાનું પાલન.
મહારાજ, જેમ આપણે આગળ વાત કરી કે સમુદ્ર મંથન વખતે જે છે 14 રત્નો નીકળ્યા હતા, તો 14 રત્નમાંનો એક જે છે એ કામધેનુ ગાય છે. તો ખરેખર કામધેનુ ગાય કોને કહેવાય એના પર થોડીક વાત કરીએ.
જ્યારે સમુદ્ર મંથન થયેલું ત્યારે ગાય માતા પણ પ્રગટ થયેલા. એ ગાય માતાનું નામ છે કામધેનુ. એ કામધેનુ ગાય માતાની જે પુત્રી છે એ ત્યારે દેવતાઓએ વશિષ્ઠ ભગવાનને આપેલી. અને એની જે પુત્રી છે એ નંદિની. એ નંદિનીથી જે પણ અત્યારે પૃથ્વી ઉપર ગોવંશ દેખાય છે એ બધી નંદિનીનો વંશ છે. કામધેનુની પુત્રી નંદિની અને નંદિનીનો જે વંશ છે એ આખું જેટલો પણ ગોવંશ છે એ બધું જ. તો કહેવાનું તાત્પર્ય કે કામધેનુ ગાય છે, અત્યારે ક્યાંક ને ક્યાંક સમાજમાં એવી ભ્રમણા ફેલાય છે કે કામધેનુ ગાય એ લાખોમાં અથવા કરોડોમાં એક જ હોય છે, પણ એવું હોતું નથી. કામધેનુની પુત્રીનું નામ જ છે નંદિની. ઘણા બધા એમ કહે છે કે ભાઈ કામધેનુ ગાય એને કહેવાય જે ગર્ભધારણ ન કરે. વડવાળા મંદિરમાં એવી બે ગાયું છે, અમારે ત્યાં એવી બે ગાયો છે જે ગર્ભધારણ નથી કરતી. અત્યારે એ જ લક્ષણથી જો સિદ્ધ કરવા જઈએ તો અનેક કામધેનુ, પણ કામધેનુ કહેવાય કોણે? જે પણ ગાય માતા છે, પ્રત્યેક ગાય માતાને કામધેનુ કહી શકાય, કારણ કે એ કામધેનુનો જ વંશ છે, એટલે એને કામધેનુ કહી શકાય. એટલે એ લક્ષણ બિલકુલ ખોટું છે કે ભાઈ જે ગર્ભધારણ ન કરે એને કામધેનુ કહેવાય. તો એવી અને એના ગાય આંગણામાં ઊભી રાખો, એક વિડીયો બનાવી દો કે ભાઈ આને જે ગર્ભધારણ ન કરે એને કામધેનુ કહેવાય. તો એવી ઘણી દવાઓ છે, જે દવાઓ ગાય માતામાં જો ઉપયોગ કરીએ તો એ ગાય માતા ગર્ભધારણ ન કરે અને આંગણે ઊભી રાખો તો તમારે એના ભીડ થાય કે ભાઈ હાલો કામધેનુ ગાય લાખોમાં એક જ હોય. આ કોઈ પણ શાસ્ત્રમાં ક્યાંય લક્ષણ આના મળતા નથી. દેશી ગાયનું લક્ષણ, કામધેનુનું લક્ષણ એક જ છે, જે અત્યારે જર્સી પણ આવી ગઈ છે. તો આપણા શાસ્ત્રોમાં કીધું છે, શાસનાદિયુક્તમ કકુદત્વમ ગોત્વસ્ય લક્ષણમ. ન્યાયશાસ્ત્રમાં કીધું છે કે ભાઈ ગળામાં જે ગાયને ગોદડી જેવું હોય છે, જેને આપણે બલગમ કે અથવા ગુજરાતીમાં જે પણ, અને એક પોઠ હોય છે ગાય ઉપર, આ પોઠ પૂર્ણ વિકસિત હોય અને અહીંયા જે ગોદડી જેવું જે લટકતું હોય છે એ છે એ દેશી ગાય. જર્સી ગાયમાં પોઠ નહીં હોય, હાવ નાની એવી હશે, એ દેશી ગાય નથી. તો દેશી ગાયનું પણ લક્ષણ આ જ છે કે ગોદડી અને પોઠનો પૂર્ણ વિકાસ. તો કામધેનુ જે છે એ કોઈ પણ ગાય માતાને આપણે કામધેનુ કહી શકાય. શાસ્ત્રોમાં ક્યાંય એવું નથી જે ગર્ભધારણ ન કરે એને કામધેનુ કહેવાય અથવા લાખોમાં એક બે જ હોય. આવું થશે, આવી રીતે જો આખશો તો ઘરે ઘરે એવી દવાથી ગાય માતા ઉપર દવાઓના પ્રહારો થશે અને ગર્ભધારણ નહીં કરવા દે. હા, આ ખાસ ધ્યાન રાખવાની વાત છે કે કામધેનુ એટલે એ જ જે સમુદ્ર મંથનની ઉત્પન્ન થઈ અને એનો જ વંશ આખી પૃથ્વીમાં જે પણ આપને દ્રષ્ટિગોચર થાય છે એ સમસ્ત કામધેનુનો વંશ છે.